યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું 32 પૂતળીની વાર્તામાં બીજી વાર્તા, જે વનિતા નામની પૂતળી કરે છે. બીજે દિવસે રાજા ભોજ નાહી ધોઈ પૂજાપાઠ કરી પવિત્ર થઈને સિંહાસન ઉપર બેસવા જાય છે, ત્યારે વનિતા નામની બીજી પૂતળી બોલી ઉઠી, હે રાજન, આ સિંહાસન ઉપર બેસતા નહીં, તે રાજા વિક્રમનું છે. તેમના જેવા પરાક્રમો અને પરોપકારના કાર્યો કર્યા હોય તે જ આ સિંહાસન ઉપર બેસી શકે છે. રાજા ભોજે કહ્યું, હે અપ્સરા, મને રાજા વિક્રમના પરાક્રમ અને પરોપકારની વાત જણાવો. આથી પૂતળી વનિતા વિક્રમ રાજાની વાત કહેવા લાગી. એક વખત ઇન્દ્ર રાજાના દરબારમાં એક અપ્સરા નૃત્ય કરી રહી હતી. તેણે એવું સુંદર ભાવવાહી નૃત્ય કર્યું કે આખો દરબાર મુગ્ધ બની ગયો. ઇન્દ્ર રાજાએ આ નિષ્ણાત અપ્સરાને શિવજીને પ્રસન્ન કરવા મોકલી. અપ્સરા શિવજીને પ્રસન્ન કરવા કૈલાસ જવા નીકળી. રસ્તામાં તેને ઇન્દ્રનો પુત્ર જયંત મળ્યો. તેણે અપ્સરાને કહ્યું, હે અપ્સરા, તું ક્યાં જાય છે? અપ્સરાએ કહ્યું, તમારા પિતાજીના હુકમથી હું કૈલાસ પર શિવજીને પ્રસન્ન કરવા જાઉં છું. ઇન્દ્રના પુત્રએ બળજબરીથી તેનો હાથ પકડીને કહ્યું, એ મસાણે ફરનાર તારી શી કદર કરશે? તે નાચગાનમાં શું સમજે? ચાલ તું મારી સાથે. આમ કહી એ પોતાના આવાસે ખેંચી ગયો. થોડા દિવસ પછી ઇન્દ્ર રાજા મહાદેવજીના દર્શને કૈલાસમાં ગયા ને મહાદેવજીના ક્ષેમકુશળના સમાચાર પૂછી પેલી અપ્સરાના નૃત્ય વિશે પૂછ્યું. મહાદેવજી કહે છે કે અહીં કોઈ અપ્સરા આવી જ નથી. મહાદેવજીની વાતથી ઇન્દ્ર રાજા ભોંઠા પડી ગયા.
તેમને મનમાં અપ્સરા ઉપર ખૂબ ગુસ્સો આવ્યો. તેઓ તરત જ પાછા ઇન્દ્રપુરી આવી ગયા અને અનુચરોને મોકલી અપ્સરાની ભાળ કઢાવી તો તે ઇન્દ્ર રાજાના પુત્રના આવાસમાંથી મળી. અપ્સરાએ ઇન્દ્ર રાજા પાસે આવી બધી હકીકત જણાવી. અપ્સરાની વાત સાંભળી ઇન્દ્ર રાજાએ પોતાના પુત્રને બોલાવી ગુસ્સામાં આવી શાપ આપ્યો, તું પૃથ્વી પર ગધેડો થઈને પડ. આ સાંભળી ઇન્દ્રનો પુત્ર ગભરાઈ ગયો. તે ભયથી ધ્રુજવા લાગ્યો. તે શાપના નિવારણ માટે કૈલાસમાં મહાદેવજી પાસે ગયો અને પોતાના ભૂલની ક્ષમા માગવા લાગ્યો. મહાદેવજીએ તેની ઉપર દયા આવતા બોલ્યા, તું શાપના કારણે ગધેડો તો થઈશ ખરો, પણ રોજ રાત પડતા તું મારા અસલી દેવાંશી સ્વરૂપમાં આવી શકીશ. પૃથ્વી ઉપર તું ત્રણ સ્ત્રીઓને પરણીશ, તેનાથી તેને ત્રણ પુત્રો પ્રાપ્ત થશે. થોડા સમય બાદ તારા ગધેડાના ખોળિયાને કોઈ બાળી મૂકશે, ત્યારે તારા શાપનું નિવારણ થશે અને તું પાછો સ્વર્ગમાં આવીશ. ત્યારબાદ ઇન્દ્રપુત્ર સ્તંભ તીર્થ નગરમાં કુંભારને ત્યાં ગધેડો થઈને અવતર્યો. એક રાતે ગધેડો માણસની જેમ બોલવા લાગ્યો, હે કુંભાર, તું રાજાની પાસે જા અને કહે કે તમારી રાજકુંવરી મારા ગધેડાને પરણાવો. જો આમ નહીં કરો તો તેનું આખું નગર બાળી નાખીશ. કુંભાર તો ગધેડાને માણસની જેમ બોલતો જોઈને ચમકી ગયો. તે સવાર થતાં રાજમહેલે ગયો અને રાજા પાસે જઈને હાથ જોડીને કહેવા લાગ્યો, હે અન્નદાતા, મારા બોલવા ઉપર ક્ષમા કરજો. મારે ત્યાં એક બોલતો ગધેડો છે અને તે આપની રાજકુંવરીને પરણવા માંગે છે. જો તમે એમ નહીં કરો તો તમારું આખું નગર બાળી નાખશે એવી ધમકી પણ આપી છે. રાજાને કુંભારની વાત માન્યામાં આવી નહીં. તેણે આ બાબતે તપાસ કરવા પ્રધાનને કુંભાર સાથે મોકલ્યો. મધરાત થતાં ફરી પાછો ગધેડો આગલી રાતની જેમ બોલવા લાગ્યો. પ્રધાન પણ મનુષ્યની વાણીમાં ગધેડાને બોલતો જોઈ અચરજ પામ્યો.
તેણે રાજા પાસે આવી બધી હકીકત કહી જણાવી. હવે આ બાબતે તપાસ કરવાનું રાજાએ પોતે વિચાર્યું. બીજા દિવસે રાત્રે પ્રધાન રાજાને લઈને કુંભારને ત્યાં આવ્યો. મધરાત થતાં ગધેડો બોલ્યો, હે રાજા, તારી કુંવરી મને પરણાવ, નહીં તો તારું આખું નગર બાળી નાખીશ. રાજા પણ ગધેડાની વાણી સાંભળી વિચારમાં પડી ગયો. તેને મનમાં થયું કે કુંવરીને કોઈ ગધેડા સાથે પરણાવાય? તેણે પ્રધાન સાથે થોડી વાટાઘાટો કરી પૂછ્યું, કંઈક એવો ઉપાય બતાવો કે સાપ મરે ને લાકડી ભાંગે નહીં. પ્રધાને રાજાને કંઈક ઉપાય બતાવ્યો. રાજાએ ગધેડાની પરીક્ષા લેવાના હેતુથી કહ્યું, જો તું નગરની ચારે તરફ ફરતે તાંબાનો કોટ અને ચાંદીના દરવાજા બનાવી દે તો તને મારી કુંવરી પરણાવું. ગધેડાના સ્વરૂપમાં ઇન્દ્રપુત્ર બોલ્યો, મને તમારી શરત મંજૂર છે. તમારે જે જગ્યાએ કોટ કરવાનો હોય ત્યાં દોરી બાંધો અને દરવાજા કરવાના હોય ત્યાં ખાલી જગ્યા રાખો. રાજાએ તેના કહેવા પ્રમાણે કર્યું. ગધેડાના સ્વરૂપે રહેલા ઇન્દ્રપુત્રે સ્તુતિ કરી ભગવાન વિશ્વકર્માને બોલાવ્યા અને રાજાના કહેવા પ્રમાણે કરવા કહ્યું. વિશ્વકર્માએ તરત સંકલ્પ કર્યો કે નગરની ફરતે તાંબાનો કોટ અને ચાંદીના દરવાજા બની ગયા. રાજા અને પ્રજા આ જોઈ અચરજ પામી ગઈ. રાજાને થયું કે નક્કી આ કોઈ ગધેડાના સ્વરૂપમાં દેવ છે. હવે વચન મુજબ કુંવરીને પરણાવ્યા વિના નહીં ચાલે. તે પોતાનું વચન પાળવા તૈયાર થઈ ગયો. તેણે સ્તંભ તીર્થનું નામ ત્રંબાવટી પાડ્યું. આ રાજકુંવરીને બીજી બે સહેલીઓ હતી. એક પ્રધાનની પુત્રી અને બીજી ભાટની પુત્રી. આ ત્રણેય સહેલીઓને એક જીવ હતો. તે ત્રણેય એકને જ પરણવા માંગતી હતી. રાજકુંવરીની સાથે સાથે બીજી બે સહેલીઓ પણ ગધેડા સાથે પરણી. રાજાએ ગર્દભસેનને રહેવા માટે મહેલ આપ્યો. તેમાં ગર્દભસેન પોતાની ત્રણેય રાણીઓ સાથે આનંદથી રહેવા લાગ્યો. ઇન્દ્રપુત્ર દિવસ દરમિયાન ગધેડા સ્વરૂપે રહેતો અને રાત્રે ગધેડાનું ખોળિયું ઉતારી દેવાથી દેવાંશી સ્વરૂપમાં આવી જતો. ત્રણેય સહેલીઓ રાજકુંવરને જોઈ રાજી રાજી થઈ ગઈ. રાજકુંવર ત્રણેય પત્નીઓ સાથે આનંદ વિનોદ કરી રાત પસાર કરતો હતો. તેણે પોતાની પત્નીઓને કહ્યું, આ વાત કોઈને કરશો નહીં અને પોતાનું ખોળિયું કોઈ બાળે નહીં તે માટે ચેતતા રહેવા કહ્યું. જો આમ થશે તો મારા દેહમાં પ્રાણ રહેશે નહીં અને આખું નગર બળીને ભસ્મ થઈ જશે. ત્રણેય પત્નીઓ પોતાના દિવસો આનંદમાં વિતાવવા લાગી. સમય જતાં ત્રણેય સગર્ભા બની. એક દિવસ રાજકુંવરીની માતા દીકરીના મહેલે એક રાતે આવી. તેણે પોતાની કુંવરીને સગર્ભા જાણીને તેનો તિરસ્કાર કર્યો. આથી રાજકુંવરીએ પોતાની માતાને બધી હકીકત જણાવી દીધી. રાજકુંવરીની માતાને મનમાં થયું કે જો આ ગધેડાનું ખોળિયું બાળી મૂકું તો જમાઈ ફરી ગધેડો બનશે નહીં, કાયમના માટે રાજકુંવર જ રહેશે, મારી દીકરી સુખી થઈ જશે. આ વિચારે તેણે ગધેડાનું ખોળિયું બાળી નાખ્યું. ખોળિયું બળતાની સાથે ઇન્દ્રપુત્રના શરીરમાં ચામડી સળવળવા લાગી. એના આખા શરીરે બળતરા ઉપડી. તેણે ત્રણેય રાણીઓને રાતમાં તરત જ નગર છોડી દૂર ચાલ્યા જવા કહ્યું. પછી ત્યાં એક વિમાન આવ્યું અને તે ઇન્દ્રપુત્રને લઈને ચાલ્યું ગયું. ત્રણેય રાણીઓ ત્યાંથી શ્વાસભેર ભાગી. સવાર થતાં જ ત્રંબાવટી નગરી બળીને ખાખ થઈ ગઈ અને આખું નગર ખંડેર બની ગયું. આગળ જતાં તે જગ્યાએ ખંભાત નગર વસ્યું. નાસી છૂટેલ ત્રણેય રાણીઓ એક ઋષિના આશ્રમમાં આવી ચડી. ઋષિ ઘણા દયાળુ હતા. તેમણે ત્રણેય રાણીઓની વાત સાંભળી, તેમના ઉપર દયા લાવી, તેમને પોતાની દીકરીઓ જેવી ગણી આશ્રમમાં આશરો આપ્યો. સમય જતાં ત્રણેયે એક એક પુત્રને જન્મ આપ્યો. ઋષિએ એક પુત્રનું નામ ભરથરી, બીજાનું નામ વિકો અને ત્રીજાનું નામ પ્રભવ રાખ્યું.
ત્રણેય પુત્રો આશ્રમમાં મોટા થવા લાગ્યા. ઋષિએ આ ત્રણેયને વિદ્યાદાન આપ્યું. તેઓ બધી વિદ્યાઓમાં પારંગત થયા. એક દિવસ પ્રભવ જંગલમાં એકલો શિકાર કરવા ગયો અને ત્યાંથી તે ભૂલો પડ્યો. રસ્તામાં તેને એક વણઝારાએ પોતાની પોઠમાં આશરો આપ્યો. તે પશુ પંખીની ભાષા જાણતો હતો. તેનું નામ શણવી રાખવામાં આવ્યું. આ બાજુ ભરથરી અને વિકો ઋષિના આશ્રમમાં મોટા થવા લાગ્યા. આ બંને જણા પણ અસ્ત્ર શસ્ત્ર વિદ્યામાં ખૂબ પ્રવીણ હતા. તેઓ એક દિવસ શિકારે ગયા અને મૃગને મારી આશ્રમમાં લાવ્યા. તે જ દિવસે ઋષિએ પોતાના આશ્રમમાં બ્રાહ્મણોને જમવા બોલાવ્યા હતા. તેમણે આ બંને બાળકોની જોડે મરેલા મૃગને જોયો. આ જોઈ બ્રાહ્મણો નારાજ થયા અને ત્યાંથી ભોજન કર્યા વગર પાછા જવા તૈયાર થયા. ઋષિએ તેમને ઘણા સમજાવ્યા ત્યારે બ્રાહ્મણોએ કહ્યું, તમે આ છોકરાઓને કાઢી મૂકો તો જ અમે જમીએ. ભરથરી અને વિકાએ આ સાંભળ્યું એટલે તેમણે કહ્યું, અમારા શિકારથી તમે નારાજ થયા છો. અહીંથી અમે ચાલ્યા જઈએ તો જ તમે જમશો તેવી તમારી ઈચ્છા હોવાથી અમે બે ભાઈઓ અહીંથી ચાલ્યા જઈએ છીએ. આમ કહી બંને ભાઈઓ ઋષિ અને માતાઓની રજા લઈ આશ્રમ છોડી ચાલ્યા ગયા. તો અહીંયા 32 પૂતળીની બીજી વાર્તાનો પહેલો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળશું. તમે તમારો કિંમતી સમય આપી આ વાર્તા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ વાર્તા ગમી હોય તો બીજા 5 લોકોને સંભળાવજો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.